મારો હસ્યો ચાર દાડો ઉજી ગયો, ખબર નહીં. ચાર શીખ ઊંઘ આવી ગઈ આવી મારી પેલી કોઈ દાડો ના ઊંઘતો ને. મારા બેટો કોઈ આવ્યું નહીં. ઓહો, મને લાગે છે મને ગાવડું ફરતે લાગે છે. તેનો ગોફીનો ગોળો નાખવા દે દે. મારું બેટું ફાળી પડી ગયું એટલે ગોળો જો હશે. આ ગોળો વાજો નહીં, ફેર મારવા જો. હા બાજુ બાજુ લ્યા, બીજો બીજો બાજુ. અલ્યા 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 અલ્યા, આયુ હે આયુ હે, હા હા. યાર ખાતું તો નહીં. મારું બેટું નેસું જ જવું પડશે કો. આ નેસું જ્યાં જ્યાં છૂટકો નહીં, ફાળી ભય પડી ગયો. ઉતરવા જ એકદમ મને આ નેસું ઉતરવું પડશે કોણ. એમને એમ જાહે નહીં મારું બેટું. ગોફીનો વળગાડવા જો, લાકડી લેવા જો. આવું શું આવું હો તું અહીંયા રહેતી, તરત તારા દોયડો કરું હું. કાવડા છે એકદમ. અરે રે રે, ગાવડા તો મને હેઠો પાડ્યો. હા કેટલે છે બાજુ જ છે પણ દાવા જાય અલ્યા ખાઈ જાય છે. આઈ હા આઈ હા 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 આયો હા આયો હા હા હા. લા બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ લા લાય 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 લાય. હા ચમડા જો વાપસડાયો. આ મારો બેટું ગાવડું હતું કોઈ બીજું હતું. હાલો થઈ ગયું ઘડીકમાં તે શેડો પાડ્યો, ઝાટકો સારું નહીં. હું ઝાટકો સાલું મેલીને મેલીને આવતો રહ્યો છું. અરે રે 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 રે, ઝાટકો મી સાલું મેલ્યો મેન મને વેટાણું. આ મારું બેટું ગાવડું કૂજી લે એવું લાગે છે. કોણ રોજ હતું ગાવડું ગાવડું હતું. હેડો ભાઈ, આટલામાં તો ચેજ દેખાતું નહીં, હમણાં જતા આવું. આ બેરિયા બેરિયા, હા બેરિયા, આ મારો ઓળશો ભરતો જ નહીં કરતું. ઝાટકો લે બંધ કર કે ઝાટકો.
એ બેરા, મારે ઠેસ જવું પડશે કેન શું કરું આને મારે હવે મારે જવું જ પડશે. અલે એ બેરા, યા એ તો ગત્તું અપાતો નહીં, ઝાટકો ઝાટકો બંધ કરતો નહીં. આ ઝાટકો આ દાડા ફેડ્યો તોય મારો બેટો ઝાટકો બંધ કરતો નહીં. આ શું કરતો છે? મને ફાળી બધવા દે એકદમ.
પેલો મોટો શીખતે જ હશે. ચા ઉકાળો, ચા લ્યો. હજી હાલે મારે હજી વાડ હબુ કરવા જવાનું મોડું થાય છે. આ હળગતું લઈને બાકે છે નહીં હોય તો.
અરે મારો બેટો, એટલે તું માઇન્ડમાં પહેરી રહેશે. આ ચેટલા બેરિયા તું ચૌકા મુકાવરું રોડ વાપરતો નહીં.
પણ હું તો ચા ઉકાળતો હતો.
એક બનો ભેણ બખતી અહીંયા લાકડી ઠુવા ફેરો શેટો પડ્યો છે. વાપરતો તેમને પેલો ઝાટકો બંધ કરી દીધો.
ઝાટકો લે, ચા ઉકાળો, પણ ઝાટકો બંધ કરું.
તો આપા પેલા ઉભો થા, પેલો કોક વેટાઈ રહેશે.
આ ચા ઉકાળો, પણ ઝાટકો બંધ કરું.
ચા હમણાં તપેલું બધું દાંતું છે છૂટું.
થઈ ગયો.
રેડી લે ઉકળો ગને
હા કરું. તારી ફોડછી
હડસી હડસી ગોતેરો છે.
ઓળખી નહીં.
ફોડી વાવણે એકલા.
લ્યો,
આ શું કીધું? ચાવ આ ઝાટકો ચાલુ રાખ્યો તો હું આટલા બોખા કરું તો ચમ આવતો નહીં.
પણ મેં જે વાપરતો નતો, ચા ઉકાળતો હતો.
અલ્યા કો આ પડદા તોડી નાખ્યા તારા.
હારું હળો.
હવે અપાલ, હવે મારે તારી જોડે ફોટા નહીં કૂટવા.
હા હા,
હવે ગમે કોઈ કોન્ટ્રાક્ટ કરી સાહેબ નો લોન કરવી છે. લોન, હા હા લોન, ઈ લૂણ એ લૂણ લૂણ
લોન કરવી છે. લોન કેવાય, લોન ને લોન. હા તો તમે ચા ઉકાળી દો, મારે જાવું છે વાડ હવે કરવા.
એ વાઈટ પર આપણે જે સાહેબ નો માન જોડે નંબર કોન્ટ્રાક્ટ હોય ને તો ફોન કરી પછી.
માર જોડે છે, હાડો ફોન કરો આપણે.
આમાં આ ઓફિસ છે ને આ મારે બોલાતું નહીં. આ કૂતરા ખાઈ તને ઠુઆ પેલો છેટો પડ્યો છે.
ચા ઉકાળો હાડો, તમે ચા પી જા બે.
ફોડવા છે ચા મને.
ચા ઉકાળો, મારે ચા પી મોડું થાય છે, વાડ હોરવી છે.
હા હા મેલી આલો તું. હા જા હવે ચા ઠેસી રહો.
હા લાવો.
હવે હળી માળી દેવાના. હું ટવકા પાડો તો ફટજી નો ભળવું.
હા બસ બસ,
લેખ લે ચા તો ઘણો છે. જાઓ પીરા લાવડો.
લ્યો લે હાડો, તાર આપણે વાડ હોરી આવો.
જો
અલ્યા માર ફોન ચાર્જ બંધ છે ભયા.
કેવો લાયો ફોન ભયા તું આવો ફોન લાવે છે, મને એક લઈ આજ.
ભયા આ તો પચીસો નો છે.
હા રહી હું ચાર્જિંગ મેલો છો.
હા હા,
આ શું મોકો છો? આપણે પેલે શું કીધું તને હાલ
લોન લોન
લોન લેવાની છે. લોન હું એટલે આપણે કોન્ટ્રાક્ટ કરવાનો છે.
લોન લેવાની.
હો આપે
હા બાદ ફોન પર નંબર હશે, લાવજો.
લ્યો કરો ફોન
ઓ બધા પેલા ફોન પર હશે, પેલા ફૂટી ગયો ને પર.
તો હારું હેડો ને હવે કોમ કર દઉં પાછું ને વાપર દઉં.
હા હું વાઈડ ફરવા દઉં.
હા તો હા તો હેડો. એ હું આ ગોમાં થોડો ઓટો મારી આવું છું. એ હા આ ગોમાં ઊભો તો રે, સાયકલ લઈને આવે છે હટાવરાય પાછું. વાત છે ને પેન તો નહીં ઉતરી જાય? ના ના. હા જો હા
Tecnologia.
હા
Tecnologia.
હા, દાદા આપલી ખોલવી પડશે કો. ઓહો, બાયક ને ઓમ રેક તું બધા ભાઈ હેઠી પડ્યું. એ તો પેલો ઘરે પેલો લોહી પી જાય છે, તું લોહી પીવે છે. મને તો હાથવી પડે. હા, હવે નીકળી ગયો કોણ તો દોફડી દોફડી હે. હા હા, ઓલે બ્રેક બ્રેક. એસપી સાહેબ, એ આવો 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 આવો.
હા, બોલો બોલો બટુકબા.
હવે તો આમ હોમાં ધક્કો તો આમ બોલાવતાય નહીં.
વીસ રહી જાત તેમાં.
શું કામ કરો છો?
બસ નોકરી જાવ.
શેની નોકરી છે?
લોન ની.
એટલે લોન નહીં?
ઉવે.
અમારી લોન તો કરાવવાની છે ત્યાં. હા, અમારે પેલી લોન લેવાની છે.
હા, બોલો.
લોન, હા લોન
લોન લોન શાના ઉપર કરવાની તમારે લોન?
શેના મત થાય?
ખેતર ઉપર, બધા ઉપર થાય અત્યારે તો લોન.
મારું બેટું મને આમાં ઓછી માહિતી પડે છે. મારે નાનો ભાઈ છે ને, એ એને ભણેલો હોશિયાર છે, એટલે એના જોડે સાહેબ તમારે આવવું પડશે.
હા, એટલે હડો તેના જોડી.
હા હા, તો હેડો, અત્યારે હું ગમ હવે નહીં જાઉં મારે.
એટલે હડો તો તારી.
હેડો,
હડો તો હે તમાર ભાઈ.
આ ક્ષેત્રમાં જ છે કોણ?
હા, બોલો.
અમારે હવે મારું બેટું જો તોરે કણાય છે, જમીએ છે ને, પણ મારું બેટું વરમાં થોડું કાઠું છે ને.
હા હા, તમ વળી કાઠું છે ને તમારે વળી?
એટલે પણ હું તો વરહાળે પાડ્યા કો,
હવે એ વાત હાચી, વરહાળો બધાને ફેલ સીઝન હતી બધી.
વરહાળે પાડ્યા મામા તો આમ નુકસાન ઉપર નુકસાન. એક તો ગાય રોદડા લોહી પીવે એને માથે ધોપલા નાખવા છે.
એ વાત હાચી છે. કપડા નાખવા તેમાં લોન કર્યું છે એમ ને?
ઉવે
તો ચાલે. તમારા ભાઈ કેટલા છે હજી એમ ના આયા?
હારું હેડો તો હજી થોડા ખેતા છે. હાલો
હડો તાર તમારા ભાઈ પાસે.
એટલે મોટે ખેતરમાં વાઈડ હોરવા મેલ્યો છે. આ ધીરા કે બહુ ગબ્બા જવું શું પેલો લોલ લોલ કરતા હતા, બોલતા લઈ આવે તો લોલ કહેવાની હતી કે લોલ લોલ કરે. મારે ખેતરમાં વાઈડ હોરું આવે એટલે વાત લોલ કરી આવે પછી. હડો હવે ખેતરમાં વાઈડ એક કેટલી હોરવાની બાકી છે. ખેતરમાં પોખવા આવી ગયો છું, પણ આ ઢાળે એક તો તારી એટલે ફરતો તો એક તો આ ધોચું બેઠાઈ ગયું પગમાં. હા, હવે અરે વાડો હોય નાખું રી અને મસ્ત બસ ફરવા આવે ને ત્યાં તો પેલું કેવું કે મારે તો બાઈક લાવવું છે. હેડી ફરવાની મજા નહીં આવતી. ના હેડો પેલી પેલી વાડ હોરી નાખું રી, પછી પેલા વાત કરું બાઈક ની.
બાઈક તો લાવવું છે લેવું આર્મર ફાઈવ કોઈ પાસે ના હોય એવું. આ ખેતરમાં તો આવી ગયો, વાતો કરતા કરતા ત્યાંથી આવતા હતા આટલે ખેતરમાં આવતો રહ્યો. અલ્યા તારી પેલા તમારા પેલા રેત તોડતા તોડતા કેટલા આવતા રહ્યા છે, મારા ખેતરમાં આબા છે. જાવું પડશે કાલે, એ વાઈડ કરી નાખ્યું છે. પેલી આ તો વાઈડ ફરવા છે. અને પેલો મોટો રે ને તો આવતો જ નહીં. ફેન્સી વાઈડ કરાવે ને તો સારું. આ વાઈડ કોણ આખો દાડી કરે?
જો એસપી સાહેબ, હા મારું ખેતર.
ફેન્સી વાઈડ કરાવે તો સારું.
હા, તમારે ખેતર તો જોયું તારું.
અને ભયા
હા
અરે તમાર ભયો
અને વાડ કરવા મેલ્યો, કોઈ બેહવા મેલ્યો છે?
અલા ભાઈ આ બધા થાતી રહ્યો, કેટલી વાઈડ ગઈ હોરી.
શું આ હોથોલે હોથો કરી વિહારીને આવે છે.
હોથો બી તો બીજો કાપ્યો તો.
જો બીજો કાપેલો, આ કોઈ ભળાતું તો નહીં, એક જડું કાપેલું છે.
અલા ભાઈ આ વાઈડ જોઈ કે કેટલી હવે કરી.
જઈ દાવા જેવડે આ સાહેબ આયા પાછા એસબી સાહેબ, એસબી સાહેબ ના એસબી સાહેબ આ પેલા લોન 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 કહેતા હતા ને એ તું ભણેલો છે ને મને તો ઓછી ખબર પડે છે.
એ સાહેબ પોલીસ વાળા જઈ અરે હા બે બે એવું એમ.
સાહેબ બે હોય તો કોઈ મોસા બોસા ના તારે બે.
ના ચાલે તો આપણે તો આપણે બધા એક જેવા જ નહીં.
હવે જે વાત કરવી ને મને ઓછી ખબર પડે છે લોણની.
હા લોન નહીં, એ લોન ના કહેવાય, લોન કહેવાય લોન.
હા એટલે તું એ લોણની વાત કર, એ લોન કહેવાય તાર, મને ઓછી ક્યાં આવડે છે એવું બધું.
હા બોલો સાહેબ.
તમારે શાના પર લોન કરવાની હતી?
આ બાબા ભેંસા ઉપર લોન કરવાની છે.
એવું છે એમ ને?
હોય
ના હવે હું પે નહીં આલું પાછો
પણ લોન તમારે ભરવો જ છે ને.
અલા ભાઈ ભે લઈ આલવાની, લોન કરવાની ભે ઉપર.
તો ના પે હું નહીં આલું પાછી હોય
હારું લે ભાઈ, ભે ઉપર લોન કરવાની છે.
એ તો મહિને મહિને હપ્તા ભરે જ આવવાનું.
એવું એમ ના હું પે નહીં આલું.
હા, ના ભે અમારે નહીં જોતી તો.
સાહેબ ભલે વાત કરો એટલે પચાસ ટકા છે.
હા, તો હું સાહેબને ફોન કરું.
હા સાહેબ ને ફોન કરો, આપણે રૂબરૂ વાત કરી લે.
હા, હલો સાહેબ, કેટલે
બોલો. બસ ઓફિસ ઉપર હતા.
તો એક લોન કરવાની હતી. કોને એક ડોહાબાન?
કશું વાંધો નહીં, કરી આલીએ ને.
એવું એમ ને?
હવ
તમારું હું લોકેશન નાખું, એ લોકેશન ઉપર આવી જાવ તો
કશું વાંધો નહીં, અમે આવી જઈએ. હેડો સાહેબને બે લોકેશન આલજો ખાલી.
સારું. ચલો હડો તો. એ હા, એ સારું, ચલો.
હો એ હા.
એ હા, તમે સાહેબથી વાત કરી લી, સાહેબ આવી રહ્યા છે તો હું સાહેબને લઈને આવું રહું.
તો વધો નહીં સાહેબ, પૈસા કેશ મળી જાય ને.
હા હા, કેશ કેશ
હા તો વધો નહીં.
હોય તમારે સાહેબ હોય નખા.
હવે તમારે
હા લે ભાઈ હોય. આ બોતલ શું કહું ખબર, આ લોન થઈ જાય ને એટલે તારા પૈસા વાપરવા લઈ હું આપણે.
હા મારે તો એકદમ આપણે નાખવાની છે પેલી લાઈન, એ ફેન્સી વાડ કરાવવાની છે.
અલા ભાઈ ફેન્સી વાઈટ કરાવે અને પૈસા વધે બરાબર મારે બાઈક લાવવું છે.
એ બાઈક તારે નહીં ફેન્સી સો ફેર વાડ કરે પણ વધશે એટલે આલી તને.
હા વચ્ચે તો પૈસા બધા બનાવ દે.
લેવડો તાર હું જોઉં.
હારું સાહેબ આવજો હો,
હવે આવજો
એ આવજો,
અને એટલું
સાહેબ. હો
એ આવજો.
કરાવજો પાછું.
એ હા,
હા
મને ફોન કરજો આવે એટલે.
એ હા.
એ આવજો ભયા.
હા
આપણે હેડો તારે હવે કરી,
ના આટલી વાઈટ આપી કરી આવું થોડીક
હવે દાડો પહોંચ્યો છે ને હવે હેડો.
થોડીક વાઈટ છે આવું હરી.
ના ના હેડો હેડો કરી
હા ખાવાનું શું બનાવે છે બધા?
એ તો જે બડા પર કરી તો હેડો ટળો હેડો હવે.
ઘરે જ આવું છે, વાઈટ નહીં હરવી.
હોય ના હવે દાડા છે તો કોઈ દાડા વાલ્યા નહીં.
અલા ભાઈ આખી વાઈટ તો આપી કરી.
હારું હારું વહેલો આવજો પાછો.